નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. જય શ્રી રામ મિત્રો. તારીખ 22મી જાન્યુઆરી 2024ને સોમવારે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અને અભિષેક સમારોહ યોજાઈ રહ્યો છે. ત્યારે ઘણા રામ ભક્તો આ ઐતિહાસિક અને યાદગાર ક્ષણનો ધર્મલાભ રૂપી ખજાનો લૂંટવા માટે અયોધ્યા પહોંચી ધન્ય બની જવા સૌભાગ્યશાળી બની શક્યા છે. પરંતુ જે રામ ભક્તો અયોધ્યા રૂબરૂ જઈ શક્યા નથી તેમણે ઘેર બેઠા જ કયા મંત્રનો જાપ કરવો, કેવી રીતે જાપ કરવો, કેટલા મંત્ર જાપ કરવા, મંત્ર જાપ ક્યારે શરૂ કરવા વગેરે વિશે આજના વિડીયોમાં આપ સૌ ધર્મપ્રેમી ભાઈ બહેનોને જણાવવા જઈ રહ્યો છું. પદ્મપુરાણમાં માતા પાર્વતીજીને ભગવાન શિવજી કહે છે કે હું શ્રી રામનો સતત જાપ કરું છું, આ એક મહાન મંત્ર છે. તો શ્રીમદ ભાગવતમાં કહેવાયું છે કે રામ નામનો જાપ કરવાથી મહાપાપ પણ દૂર થાય છે અને સર્વ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. સનકાદિ મુનિઓ પણ રામ નામનો જાપ કરતા હતા. તેમણે નારદ મુનિને રામનો મહિમા કહ્યો હતો અને સાથોસાથ રામના ત્રણ મંત્ર કહ્યા હતા. આ ત્રણેય મંત્રો આપને જણાવું છું. તે ત્રણેયનો કે તે પૈકી કોઈ એક મંત્રનો પણ આપ જાપ કરી શકો છો. મિત્રો, એ પહેલાં આપને જણાવું કે રામ નામનો મહિમા ખૂબ જ છે. માત્ર રામ રામનો જાપ કરી વાલિયો લૂંટારો વાલ્મીકી ઋષિ બની ગયો અને શબરી રામને પોતાની પાસે લાવી શકી હતી અને પ્રભુ શ્રી રામનો પ્રેમ પામી શકી હતી. હનુમાનજી પણ રામ ભક્ત હતા, તો વિભીષણને પણ કેમ ભૂલી શકાય? આનાથી વધુ હું શું દ્રષ્ટાંતો રજૂ કરું? માટે ફક્ત 22મી જાન્યુઆરી 2024ના દિવસે જ નહીં, પણ દરરોજ માટે નામ જાપનો નિયમ બનાવી લેવો. હવે વાત કરું ત્રણ મંત્રો વિશે. પહેલો મંત્ર છે ઓમ રામ રામાય નમઃ. બીજો મંત્ર છે ઓમ રામચંદ્રાય નમઃ અને ત્રીજો મંત્ર છે ઓમ રામ ભદ્રાય નમઃ. મિત્રો, આ ત્રણેય અથવા ત્રણમાંથી કોઈ એક મંત્રનો જાપ કરી શકાય. પણ થોભો, સાંભળો કે તમારે આ મંત્ર જાપ કેવી રીતે કરવા જોઈએ. સ્નાન કરી સફેદ કે પીળા વસ્ત્ર પહેરી ઉત્તર દિશા કે પૂર્વ દિશા તરફ મુખ રહે તે રીતે પીળા કે સફેદ રંગના રેશમી આસન પર બેસી શાંત મનથી જાપ કરવા જોઈએ. હવે આપ વિચારતા હશો કે જાપ તો કરીએ, પણ જાપની સંખ્યા કેટલી રાખવી, એટલે કે કેટલા જાપ કરવા? તો મિત્રો, આપને એ વિશે પણ જણાવું કે ધર્મગ્રંથોમાં તો 1,25,000 એટલે કે 1.25 લાખ જાપ કરવાનું વિધાન કહેલું છે. દરરોજ 108 મંત્ર જાપ કરવા જોઈએ.
જ્યારે 1.25 લાખ મંત્ર જાપ પૂરા થઈ જાય પછી 12,500 મંત્રની આહુતિ સાથે હવન કરવો જોઈએ. કોઈ ધર્મપ્રેમીને પ્રશ્ન હોય કે મંત્ર જાપ કરવા કઈ માળા શુભ ગણાશે, તો મિત્રો એ બાબતે આપને જણાવવું કે મંત્ર જાપ કરવા માટે આપના માટે તુલસીની માળાનો ઉપયોગ કરવો અતિ શુભકર સાબિત થશે. કોઈના મનમાં એવો પણ પ્રશ્ન ઊભો થતો હોય છે કે મંત્ર જાપ ક્યારે શરૂ કરવા જોઈએ, તો ખાસ તે બાબતે જણાવવું કે આપ શુભ મુહૂર્તમાં જાપ કરો તે જ અતિ ઉત્તમ રહેશે. છતાં પણ એવું ન થઈ શકે તો ગુરુવારથી મંત્ર જાપ શરૂ કરી શકો છો. મિત્રો, 22 જાન્યુઆરીના દિવસને કેવી રીતે ઉજવવો તે હવે આપને જણાવું. મિત્રો, સમગ્ર વિશ્વમાં વસતા તમામ રામ ભક્તોને હું મનીષ_પંડ્યા આપણી આ ધર્મ મનીષ_પંડ્યા ઓફિશિયલ ચેનલના માધ્યમથી વિનંતી કરું છું કે આપ સૌ 22મી જાન્યુઆરી 2024ને સોમવારના દિવસે બપોરે 11થી 1 વાગ્યા સુધી નજીકના મંદિરમાં સૌ એકઠા થઈ ભગવાનનું ખૂબ જ ભાવભક્તિપૂર્વક ભજન કીર્તન કરજો. અયોધ્યાથી થતું જીવંત પ્રસારણ નિહાળજો. આપને ત્યાં રામજીની મૂર્તિ હોય તેને અભિષેક કરજો. શંખ, ઢોલ, નગારા વગાડજો. આરતી કરી પ્રસાદ વહેંચજો. આપને મળેલ ચોખા એટલે કે આ અક્ષતને રામજીની મૂર્તિ સામે મૂકી દીવો કરજો. ઘરના આંગણે રંગોળી સજાવજો. બારણે અને મહોલ્લામાં આસોપાલવના તોરણ બંધાવજો. સાંજના સમયે પણ દિવાળી ઉજવીએ છીએ એ જ રીતે દીવડાઓ પ્રગટાવજો, ફટાકડા ફોડજો. રોશનીથી આપના ઘર, મહોલ્લા અને ગામને શણગારી ઝગમગાવી મૂકજો. સાંજે મંદિરમાં થતા પૂજા આરતીમાં અચૂક હાજર રહી ભાગ લેજો અને આપણને આપણા જીવનમાં મળેલી આ ઐતિહાસિક અલભ્ય ક્ષણના સાક્ષી બન્યાનો ભરપૂર લાભ લઈ ભગવાન શ્રી રામ પાસેથી મળતા અવિરત આશીષની વૃષ્ટિમાં હંમેશા નહાતા રહેજો. ભગવાન શ્રી રામચંદ્ર આપણું સૌનું કલ્યાણ કરશે. બોલો જય શ્રી રામ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.